નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ મંગળવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો વિક્રમ સંવત બે હજાર એક્યાસી આસો શુક્લ પક્ષ સુદ પક્ષ. એમાં તિથિ જોઈએ તો તિથિ બીજ અઠ્ઠાવીસ કલાક બાવન મિનિટ સુધી બીજ, ત્યાર પછી ત્રીજ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર હસ્ત નક્ષત્ર તેર કલાક ચાલીસ મિનિટ સુધી હસ્ત નક્ષત્ર, ત્યાર પછી ચિત્રા. યોગ જોઈએ તો બ્રહ્મ યોગ વીસ કલાક ચોવીસ મિનિટ સુધી બ્રહ્મ યોગ, ત્યાર પછી ઇન્દ્ર યોગ. કરણ જોઈએ તો કરણ બાલવ પંદર કલાક બાવન મિનિટ સુધી બાલવ યોગ, ત્યાર પછી તૈતિલ. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો ચંદ્ર રાશિ આવશે કન્યા. પઠણ છવ્વીસ કલાક અઠ્ઠાવન મિનિટ સુધી કન્યા રાશિ, ત્યાર પછી તુલા. રત. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક સાડત્રીસ મિનિટ, સૂર્યાસ્ત જોઈએ છ કલાક બેતાલીસ મિનિટ. તહેવારમાં જોઈએ તો તહેવારમાં ચંદ્ર દર્શન આસો માસ પ્રારંભ છે, ભારતીય આસો માસ પ્રારંભ. તો હવે આપણે બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ તો નમસ્કાર મિત્રો, ત્રેવીસ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ બારે રાશિ જેમ કે મેષથી મીન દૈનિક ગોચર ફળ જોઈએ તો હા, આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. તો પણ પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ ઈ કે શુભ ફળ જોઈએ તો શુભ ફળ કે આજે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપી પ્રગતિ થઈ શકે છે. અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં આજે તમારે અહંકારથી તમારું કામ બગડી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો શુભ રંગ જોઈએ તો લાલ. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઓ. વૃષભ રાશિમાં શુભ જોઈએ તો કે આજે તમારા આર્થિક લાભ તમને થઈ શકે છે અને આજે તમને નવી નવી તકો પણ મળી શકે છે. અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં આજે તમારે હઠીલાપણું ન રાખવું જોઈએ. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો શુભ રંગ જોઈએ તો લીલો. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિમાં શુભ જેમ કે આજે તમારે વાતચીતથી તમને લાભ થઈ શકે છે અને આજે તમને મિત્રોની મદદ પણ મળી શકે છે. અશુભ ફળમાં જોઈએ તો અશુભ ફળમાં આજે તમારી એકાગ્રતા જાળવવી જરૂરી રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો શુભ રંગ જોઈએ તો આકાશી. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળાનો શુભ પરિણામ જોઈએ, જો કે તેમને આજે પરિવાર સાથે આનંદમય સમય પસાર થઈ શકે છે. આ રાશિવાળા માટેનું અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં આજે તમારે લાગણીમાં વહેતા નિર્ણયમાં ન લેવા જોઈએ. આ રાશિવાળા માટેનો શુભ અંક છે બે અને તેમનો શુભ રંગ છે સફેદ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ. સિંહ રાશિમાં શુભ ફળ જોઈએ, જો કે આજે તમારા નેતૃત્વ અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં આજે તમને અતિ ગર્વ ન કરવો જોઈએ એવી સૂચના આપવામાં આવે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો શુભ રંગ જોઈએ તો પીળો. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળામાં શુભ ફળ જોઈએ તો કે આજે તમારા કાર્ય સ્થળે કોઈ પણ સિદ્ધિ તમને મળી શકે છે અને તમને કુશળતા પણ દેખાશો તો પણ તમને લાભ થઈ શકે છે. અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં આજે તમારે તમારા આરોગ્ય તરફ ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો શુભ રંગ જોઈએ તો ધોળિયો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટેનું શુભ ફળ જોઈએ તો કે આજે તમારે નવું નવું નોકરના કાર્યો કે યોજનાઓ પણ તમને લાભદાયી થઈ શકે છે. અશુભ ફળમાં જોઈએ તો અશુભ ફળમાં આજે તમારે વિલંબથી તમારા કામ અટકી શકે છે, એટલે માટે કોઈ પણ કામમાં વિલંબ ન કરવો. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો શુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય. વૃશ્ચિક રાશિનું શુભ ફળ જોઈએ તો કે આજે તમને રહસ્યમય શક્તિથી પ્રગતિશીલ થઈ શકશો અને તમે શુભ સમાચાર મળી શકે છે. અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં આજે તમારે ગુસ્સે ન થવું જોઈએ અને જેવા તેવા શબ્દો કે વાક્ય પણ ન બોલવા જોઈએ. આજ આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો શુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભધ ફ ઢ. ધન રાશિ શુભ ફળ જોઈએ તો કે આજે તમને પ્રવાસથી લાભ થઈ શકે છે અને આજે તમારા જ્ઞાનમાં પણ તમારો વધારો થઈ શકે છે. અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં આજે તમારે વધારે કોઈ પણ વસ્તુમાં કે કોઈ પણમાં આશા ન રાખવી જોઈએ. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળાનું શુભ પરિણામ જોઈએ તો કે આજે તમારા પરિશ્રમથી તમને સફળતાઓ મળી શકે છે. અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં આજે તમને વધારે થાક અનુભવાય એવી પરિસ્થિતિ તમારી થઈ શકે છે. આ રાશિનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે શુભ ફળ જોઈએ તો કે આજે તમને નવી મિત્રતા થઈ શકે છે અને તમને સામાજિકતા પ્રત્યે લાભ થઈ શકે છે. અશુભ પરિણામ જોઈએ તો આજે તમારે ભાવુકતાથી કોઈ પણ એવા કામ ન કરવા જોઈએ. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ રંગ જોઈએ શુભ રંગ જોઈએ તો લીલો. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે શુભ ફળ છે, જેમ કે આજે તમારે આધ્યાત્મિક શાંતિ તમને થઈ શકે છે અને આજે તમને કોઈ પણ સહાયતાથી તમને લાભ થઈ શકે છે. અશુભ પરિણામ જોઈએ તો અશુભ પરિણામમાં આજે તમને ખર્ચાઓ જેવા તેવા વધી શકે છે અને તમારી કોઈ પણ કાર્ય કરવાની શક્યતાઓ પણ ઓછી થઈ શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો શુભ રંગ જોઈએ તો લીલો. તો નમસ્કાર. આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે, માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર. તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.